અખિલ કચ્છ સમસ્ત હિન્દુ પરિવાર અને આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજ દ્વારા આયોજિત ગીતા જયંતિ મહોત્સવ 2025ની રંગેચંગે પૂર્ણાહુતિ થઈ હતી. અંતિમ દિવસે કાર્યક્રમની શરૂઆતમાં સ્વામી સુબોધ મુનિજીએ ભજન ગાઈને સૌને ધર્મ વિભોર કરી દીધા હતા. સ્થિતપ્રજ્ઞના લક્ષણો લાઈફ મેનેજમેન્ટ સેમિનાર શ્રેણીમાં પ્રેક્ટિકલ ધ્યાન અને તેના રહસ્યો પર રવિવારે સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીજીએ માર્ગદર્શન આપતા કહ્યું હતું કે ધ્યાન વિના અધ્યાત્મ અધૂરું છે. અધ્યાત્મ યાત્રામાં મન મુખ્ય છે. બુદ્ધિ સૂક્ષ્મ છે, કારણ કે સમજવા માટે મનને વિવિધ સ્ટેજમાંથી પસાર થવું પડે છે. જાગૃત મન સાથે વ્યવહાર સરળ છે, પરંતુ અર્ધજાગૃત મનને કોઈ પણ વસ્તુ સ્વીકૃત કરવા એક જ વાતનું પુનરાવર્તન ખૂબ જ જરૂરી છે. એડવર્ટાઇઝમેન્ટ તેનું ઉત્તમ ઉદાહરણ છે. ન ઈચ્છવા છતાંય વારંવાર જોવાથી મન તેનો સ્વીકાર કરે છે. મગજના સ્તરે આ એનેસ્થેસિયા જેવું જ કાર્ય કરે છે. અંતમાં કહ્યું હતું કે વિશુદ્ધ મનથી બહાર આવે એ જ વ્યક્તિ સત્યના દર્શન કરી શકે. અર્ધજાગૃત મન જ વ્યક્તિના ચહેરાની પ્રતિકૃતિ છે. વ્યક્તિનો જન્મ ખાલી પૈસા કમાવા, ઘરકામ કરવા કે દીકરા દીકરીના લગ્ન કરવા નથી થયો. આ માત્ર પ્રક્રિયા છે. લોભ, કામ, ક્રોધ, વૃત્તિ અને ભયની ભાવના મૂકીને તેની બહાર આવવું શક્ય છે. આપણે અભિમન્યુ જ છીએ, પણ અર્ધજાગૃત મનના સ્તરને તોડવામાં આપણે અટકીએ છીએ. ધ્યાન અર્ધજાગૃત મનની સમસ્યાઓનું એકમાત્ર સમાધાન છે. ધ્યાનમાં સીધે સીધી છલાંગ ન મરાય, તેના માટે વિવિધ તબક્કાઓ જરૂરી છે. ધ્યાન કરતી વખતે પણ ધ્યાન રાખવું પડે. 10-15 મિનિટમાં થાય તે સૌથી ખોટો સિદ્ધાંત છે. તેના માટે કર્મયોગી બનવું પડે તો વર્તન અને વ્યવહારમાં પ્રતિબિંબ જરૂરી છે. સ્વામીજીએ લાઇફસ્ટાઇલ પર માર્ગદર્શન આપ્યું હતું. દૈનિક કાર્યક્રમના અંતે ગીતાજીની આરતી અને રાષ્ટ્રગાનનું પઠન કરાયું હતું. આર્ષ અધ્યયન કેન્દ્રના સાધકો, વિવિધ સમિતિઓ અને સ્વયંસેવકોએ સમગ્ર મહોત્સવને સફળ બનાવવા સહભાગી બન્યા હતા.